Welcome back to another vlog. સવારના 5:30 વાગ્યા છે. અત્યારે જઈએ છીએ અમે ઢાંક. આવવાનું છે પિયુષના નાના, મારા નાનાજી, એનું છે પાણીઢોળ, એક્સપાયર થઈ ગયા હતા અને 90+ એની એજ હતી અને બસ બીમાર રહેતા હતા ને એવું હતું. સારું, ભગવાન એના આત્માને શાંતિ આપે, છૂટી ગયા અને આજે છે એટલે હવે ત્યાં જઈએ છીએ અને ત્યાંથી પછી જાશું મારા પપ્પાની ઘરે અને પછી જાશું અમારા ગામ માત્રાવળ. તમને મળશું ડાયરેક્ટ મારા પપ્પાની ઘરે.
એવું થોડી ના હોય એટલે મારી નાખી હોય.
એવું જોઈએ ને ભાઈ. સાથે આવે છે એક માસી ને માસા. જસ્ટ એના ઘર પાસે પહોંચવા આવ્યા. કેમ ગયો ટકી?
એ હું ઠંડાઈ ગઈ છે, કેમ દેખાય ટકી?
આજ તો 4 વાગ્યામાં ઉઠાડી દીધા હતા બેને, 4:30 વાગ્યામાં. 6:45 વાગી ગયા છે અને અમારો પહેલો બ્રેક આવ્યો છે. જય શ્રી કૃષ્ણ.
જલ્દી તો બહુ ઠંડી લાગે ભાઈ અહીંયા બહાર.
જય શ્રી કૃષ્ણ. હે, ઠંડી લાગે છે.
હા.
અને અત્યારે છે ગુંદાળા ચોકડી. ગુંદાળા ચોકડીથી જામકંડોરણા બાજુનો રસ્તો છે ને, એ રસ્તે અમે જઈએ છીએ. અહીંયા ચા પાણી પીવા માટે ઊભા રહી ગયા છે બધાને. પર્વ એના માટે કંઈક નાસ્તો લઈને આવ્યો, ચોકલેટ લઈ આવ્યો.
હા, અને પૂરી નથી.
Thank you.
Welcome.
7:30 વાગી ગયા છે ને હવે પહોંચી ગયા જામકંડોરણા.
વિશાલભાઈ નગરી.
હા.
વિશાલભાઈ, હસરાજભાઈ રાદડિયા.
અહીંયા નીચે જો આ રોડેથી હેઠે જઈએ.
હા.
કંડોરણામાં.
અહીંયા માસી રેસ ને.
હા.
પિયુષને એના કેટલા માસી છે ને ઈ નથી ખબર અને એના નામ એ કઈ માસી નથી ખબર.
પણ હું ઢાંક ઓછો રહેતો ને માસી, પણ હું ક્યાં આવતો?
આ તો તમે રાજકોટમાં રહ્યો છો ને એટલે તમને ઓળખે છે.
ના, એની ઘરે જાતો પાછો, એટલે બહુ જાતો નો એનો આવતો ત્યાં.
ક્યાં ઢાક?
હા, આમની હા, આમ ના બધાય ન ઓળખું, આમની એકની ઘરે જાતો એટલે ન્યા ઈ એટલે ઈ હું ઢાંક જ ઓછો જાતો હાવ.
હા, આમ એને ઓળખતો હોઈશ તું બધાને. હા.
જો ને
સુરતની.
પિયુષના મામાનું ઘરે ઢાંક છે અને પર્વના મામાનું ઘરે ઢાંક છે.
ત્યારે એક બે વાર આવતો ને
તો સાતમ આઠમનો મેળો હોય ને ત્યારે તમે આવતા નહીં, નહીંતર મને ક્યાંક મળી ગયા હોત. હું સાતમ
સાતમ આઠમના મેળામાં જ આવતા અમે,
મેં તમને ક્યારેય જોયા નહોતા. હું તો બધા મેળામાં જાતી.
પણ હજી એની બહુ ઓછું, પછી મોટો થોડોક થઈ ગયો પછી નહોતો આવતો મોટો.
સનરાઈઝ થાય છે. બોર છે. હા હા.
હાલે. જોઈ લે કેવા મોટા મોટા હે.
અને વચ્ચે નાનો એવો બ્રેક લીધો છે. થાકી ગયા કેમ ખુશી?
યસ.
હા, તો મસ્ત છે,
જલ્દી લે.
મોટા મોટા બોર હે. પાકેલા એવા હે, મીઠા જ હોય ને. કાનો ભાવ?
મસ્ત મોટા મોટા બોર છે.
કેવા મસ્ત સ્વાદ.
આ એકદમ મીઠા સરસ છે. આ રહ્યા છે દીધા માસાઈ.
હા, મોટા હે, ઓમાં નાના નાના હતા.
ભાઈ, ઠંડો પવન.
સો બપોરના 2 વાગી ગયા છે અને હવે આવી ગયા છીએ મારા પપ્પાની ઘરે. કપડાં ચેન્જ કરી લીધા. બસ દીદી નહીં આવ્યા હતા, એ લોકો વહી ગયા છે અને હવે અહીંયાથી જવાનું છે. બા ને બધાને મળતા આવી. અહીંયા મમ્મી છે ને થેલા ભરે છે મારા થેપલા ને પેંડા ને એવું બધું. કે આ આવે ને એટલે કામે લગાડી દે મને. અને હું જાઉં છું બા પાસે. હેલો. પહોંચી ગયા ને? કંકોત્રી આવી ને પેલા પહોંચી ગયા. જો મોંઘેરા મહેમાન.
પેલા જ તમે પડી જાઓ.
હાય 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 કાકી, જય શ્રી કૃષ્ણ.
ભાઈને બે બે કમ્પ્લીટ.
હા, તો 5-10 મિનિટ ખાલી તમને સ્પેશિયલ મળવા આવ્યા, અહીંયા આવ્યા હતા તો.
મારા માસાનો ફોન આવ્યો કે ભૂલી નથી ગયો ને? મેં કીધું ના, અરે હવે આવ્યો નહીં કાંઈ, તો એટલો ટાઈમ નથી એમ.
અને અત્યારે અહીંયા ચાલે છે રિનોવેશન. તો ઉપરની છત હતી એની કાઢી નાખી અને બીજી છત થઈ ગઈ.
જૂની આવેલી થોડી થોડી પડી ગઈ.
હવે આપણી આ જૂની બધી યાદો આમાં ભૂસાતી જાય છે કેમ?
એ રાખ્યા કે તમે.
હા, આ તો રાખ્યા છે એમ, અમારી કાંઈક તો યાદી રહેવી જોઈએ ને.
અંદરના પિલર ઉપર તમારું નામે લખ્યું છે. તમે લખ્યું નતું તો લખાય નહીં હવે યાદ હતું.
ના ના, એવું કામ ન કરતી હું કઈ. અહીંયા સામે કલર કામ થઈ ગયું, નવો થઈ ગયું આખું. અને હવે અહીંયા થવાનું છે બધું.
હવે કરશે કલર. હજી આને ચાલુ પ્લાસ્ટર બધું ઉખેડીને.
અને બા કંઈક કરે છે. બા આજ કેમ મોડું મોડું જમવાનું?
કળિયો હમણાં ગયો. આજ કળિયો હમણાં ગયો.
પાછી ઝવેરી.
આવજો આવજો. ભલે નહીં જાહે તો ખરા ને. આંખો મેં આંસુ. ચન્ના વેરે આવે રે.
ગાંધીજીનું કેવું
ક્યાંથી લઈ આવી?
દીવથી. દીવની માર્કેટમાં શૂટિંગ ઉતારતું હતું ને ત્યાં વાત દેખાઈ ગઈ.
કે મારો દાડો દેખાડ દો.
પરવાનું તો બધાથી મસ્ત.
આ શું છે એટલે? ઓ, જેની માસી ગિફ્ટ લેવી.
એને ક્યાં?
વેલો આ મહિના દિવસ પછી આવશે ધીરુ બાપા.
એક વર્ષ પછી આવીશ.
હાલે પડી જઈશ પરવા.
આ બે તો જો આવું. ઓય પિયુષ કુમાર, એકવાર વહી જાવ બસ સ્ટેન્ડ, એકવાર વહી જાવ એટલે હાલીને આવશે. એ બસ સ્ટેન્ડે જવા દ્યો, બસ સ્ટેન્ડે. પિયુષ કુમાર, એકવાર વહી જાઓ, વહી જાઓ એટલે આવશે. અરે ગયા ગયા ગયા, હાલીને જાઓ હવે. ગાડી તો ગઈ,
આ બધાને કહેવાથી ગયા હોય એટલે એકવાર વયા જવાનું.
ગાડી તો ગઈ.
હું આયા ઊભી, હું બધા હું આયા ઊભી.
મીનાબેન, ગાડી તો ગઈ.
એ ના, એમ કીધું એને એમ કીધું કે હું મને તેડતો આવું તો સુધી એને કયો બસ સ્ટેન્ડ આવે એમ કીધું.
બાય.
સાચું કા?
તો હાલો બસ સ્ટેન્ડ મૂકવા આવું પડશે.
વહી ના ના
આ રોતા નહીં હવે.
બાય બાય.
તેડતા આવશે ત્યાં સુધી.
મોએ મોએ થઈ ગયું મીનાબેન.
ના ના, એક મહેમાનને તેડવાના છે ને, એ તેડવા ગયા છે.
હા હા, વાંધો નહીં.
સ્ટેન્ડે આવી ગયા છે અને પિયુષ માસીને ને માસાને લેવા માટે ગયા છે, તો એ વેઇટ કરી છે બસ સ્ટેન્ડમાં. ભાયાવદર પહોંચી ગયા.
પાછા ધોરી માર છે ઈ.
ભાયાવદરમાં છે ને આપણા ઘણા સબસ્ક્રાઈબર, ફોલોવર ઘણા બધા છે.
એમ સરસ.
હા, તો તમારા ભાયાવદરમાં આવ્યા છીએ એટલે કમેન્ટ કરજો જે ભાયાવદરથી હોય. બસ સ્ટેન્ડમાં
બસ સ્ટેન્ડ નો આવે હવે.
હા, જો આવી રહ્યું તો હવે.
એને નહીં આવે.
આમાં ને આમાં ચા બનાવીને પી લેવાની ને ગમે ત્યાં તો એને.
બહુ ખાંડ ને ચા હે ને
એમાં પાછી ગયણી કે એવું કાંઈ ના જોઈએ.
એવી કઈ જરૂર જ ના પડે. પીપળાને પાણીથી ગાર લેવાની હોય ત્યાં. તમે ચા પીધી ન હોય એટલે ખબર ના હોય.
આડી હળી જ રાખે તો એક ભૂકીનું ટોલું ન આવવા દે.
આડી હળી જ રાખવાની હોય. અને તારે પ્યોર દૂધની એને ભૂકી હોય ખીચામાં એક બાજુ, એક બાજુ ખીચામાં હોય ખાંડ, તારે થઈ જાય કમ્પ્લીટ.
ભાયાવદરના જૂના બસ સ્ટેન્ડમાં આવી ગયા. અહીંયા પીવાની છે સોડા, કોલ્ડ ડ્રિંક્સ પીવું છે. ગાડીમાં જમીન સીધા બેસી ને એટલે હાલત ખરાબ થઈ જાય. Thank you. આ તો ઓલી પેલા આવતી આ બોટલમાં એવી.
હા, એમાં જ ગેસ માટે લેવા જાય. પાન વગર તો ચાલે જ નહીં. એવું છે, માથે લેવા ગયા બરાબર.
વહી ગયા જા મા બાજુ જો જો વહી ગયો.
વાહ,
વહી ગયો.
thank you, thank you, thank you. એ બચી દે.
ફોટો પાડો.
4 વાગી ગયા છે ને અમે પહોંચી ગયા અમારી વાડીએ. અમારા દાદા છે ઘરે, તો હમણાં દૂધ લઈને આવે છે, પછી બનાવશું ચા.
કેવું મસ્ત લાગે, કેવું સરસ લાગે.
મોટું થઈ ગયું ઝાડવું.
એની જમીન છે.
સૌથી પહેલા ચા બનાવી નાખી, દૂધ આવી ગયું છે તો.
શેરડીનો રસ બેન આપણે ખાવા પીવા જઈએ. હા બેન, તમે કેટલાનો શેરડીનો રસ બેન?
બ્લોગર છો સર તમે?
હા, અમે બ્લોગર છે. પણ તમને એટલી બધી પંચાયત શું છે?
સર, અમે છે ને કસ્ટમર જે આવે ને એને પહેલાં પૂછી અને પછી એ પ્રમાણે અમે આપી બધું, because અમે ખુદ એક બ્લોગર છીએ. ઓકે, સો યા, કેટલા વાળો ગ્લાસ તમે પીશો? આખા ગ્લાસનું છે 10 રૂપીઝ અને હાફ ગ્લાસનું છે 5 રૂપીઝ. તો હું તમને એક વસ્તુ દેખાડું જે આની પહેલાં બી હતી, જ્યારે મારા બા હતા ને ત્યારે બી હતી. આ ઝાડમાં ઉભા રહ્યો. This is the મોસંબી કા ઝાડ, ઓકે. હવે આ મોસંબીના ઝાડમાં બા હતા ને મારા જ્યારે, ત્યારે આવડો માળો હતો, ઓકે, એક ચકલીનો માળો હતો. And now it is also there, can see. મતલબ અત્યારે તો મતલબ તૂટી ગયો છે માળો, ઓકે, બટ યા, હજી છે ત્યાં અહીંયા. તો that is the great thing.
પછી
અને આવડું આ જે ઝાડ છે ને એ બાએ, મારા બાએ ગ્રો કર્યું છે, મતલબ એને પ્લાન્ટ કર્યું છે, ઓકે.
અને આપણો ગોલી છે એક નાનું અમથું કાચું લીંબુ જીવન મળી ગયું છે પોતાથી અંબા એને
હા, ઓલરેડી મળી ગયું છે પરવાને. ઓકે, યા, શું ક્યાં છે?
कोई भी काम ऐसा नहीं कि तेरी दीदी से नहीं हो सकता। ये ले, ડન.
Mission completed. ચાલો તને બતાવું કેટલા ખવાય. સૌથી પહેલા લીંબુ લેવાની, એનું આનું આમ તો ચેકો પાડીને અને એની છાલ હોય ને બહારની છાલ ગ્રીન કલરની, એના કઈ કાઢી લેવાની.
છાલ, યા. અને પાકું નહીં લેવાનું, કાચું લેવાનું કે?
કાચું.
ઓકે. સી, અહીંયા બહુ મોટા મોટા છે. આ બે ત્રણ રહ્યા ને આવડિયા જેવે. આ છે, તોડી નાખ્યું, સોરી સોરી. ઓલું બહુ મોટું, સૌથી મોટું તો ઓલું છે, જો ઓલું. ઠીક હે, let's go from here. આગો સેન બહાર નહીં કરે. ચલો. એન્ડ આ ફૂલ મેં આવ્યા ને ત્યારે એક સરપ્રાઈઝ મળી અમને. અત્યારે છે નહીં બી એકચ્યુઅલી. એક પપ્પી હતું બહુ ક્યુટ એવું.
હા હા યાર,
By the way, this I just like it. See this,
એ પાન છે બીજું કઈ.
just love it, but the color is too good and too nice and I just love it. મમ્મા બનાવ પુડલા.
ચાલ તો હું બતાવી જાઉં.
ના, આમ ખાઈને જશું.
હા તો
Done. And my suitcase. Ah, મારું પતી ગયું એટલે કિચન સાફ સફાઈ આવે છે ગાઈસ. જમવાનું જ નહીં, બટ એક નાસ્તો. હું કેવી લાગુ છું કોમેન્ટ કરીને બતાવો, કહેજો મને.
પંજાબી સૂટ પહેર્યું છે અને એ પહેર્યું છે મારું ડ્રેસ પહેર્યો છે.
યા,
5 વર્ષ પહેલાનો ડ્રેસ છે, એમને પહેર્યો છે.
સરસ.
હું આટલી પતલી હતી, એ ફિટિંગ હતી, આવી ગઈ ખુશીમાં. હવે મેં ખાલી સાચવી રાખ્યો તો એ ખાલી એમને એમ કે આટલી પતલી હતી જોવા માટે. ખુશી સીધી જ એક વર્ષમાં મોટી થઈ ગઈ.
અને મને કાંઈ કર્યા વગરનું થઈ ગયું. એટલે તું 5 વર્ષ પહેલા મારી જેવી જ હતી. બાકી અમારી તૈયારી થાય છે અહીંયા.
પાણીનો જુગાડ તાર કરો અને પાણી જુગાડ તાર કરો.
इस मिट्टी से खेलने की बारी आ रही है. हाँ,
પાણી છે, પાણીનો જુગાડ તાર કરો.
જો મેં પહેલા તને કીધું તું મને તૈયાર કરીને દઈશ ને બધી વસ્તુ, તો હું તને બનાવી દઈશ. મારે ફ્રી हो चुके हैं?
नहीं, बिल्कुल नहीं।
अभी इतना काम है आपको.
बहुत सारा काम है। किचन का क्लीनिंग का खत्म हो गया है, लेकिन वो मासी है ना, वो લીમડો તોડ रहे हैं।
हाँ, લીમડો.
ऐसा है।
દાદા, ડેડી.
પર્વને માટીથી છે ને રમવાનું કંઈક ને કંઈક જુગાડ મળી જ જાય. પહેલાં અહીંયા આખું ક્લીન કરી નાખ્યું, પછી માટી ભીની લાવ્યો ને હવે કંઈક બનાવે છે. ખાટલો લીધો અહીંયા, શું કરવાનો છે? ઓલી બાજુ મરચાને ઉતારે છે
આ બાજુ તોડ, ઓલ બાજુ મેં તોડ્યો.
માસી. અહીંયાથી ફુદીનો લે, પાણીપુરી બનાવશે હવે. ચણા હવે મોટા થઈ ગયા છે અમારે, ફૂલ ઉઘડવા માંડ્યા છે આમાં.
એટલા મોટા થઈ ગયા છે. નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે આની અંદર નાના નાના જીંજરા થઈ ગયા છે. ખાવા લાયક તો નહીં થયા હોય કદાચ, પણ આની અંદર દાણા નથી હજી.